આ પાળિયા અને ખાંભી એમાંય ફેર. પણ કહીને કે દાદાની ખાંભી છે, એટલે ખાંભી વસ્તુ અલગ છે, પાળિયા અલગ છે. એ આખી વાત તમને હું કહીશ. કયો પાઠ છે? મધ્યયુગીન શાસન વ્યવસ્થા, બરાબર ને? હાલો આવી જાઓ એક અહીંયા આવે.
આમ ફરી જવાનું.
લે ભલે તમારે જો અહીંયા અલગ અલગ પાળિયા છે, તમે જો અહીંયા કંઈક એની સાલ પણ લખેલી છે કે સંવંત છે, વાંચો છે, શું કહેવા માંગે છે કે ગમે એના સુરાપુરા હોય અથવા તો એવું હોય, દાદા હોય ને.
હા.
હા,
સાહેબ એને જ કહી દી આ વાયડ હતી ને કાંઈ.
એમ કોણે કાઢી? જો અહીંયા અહીંયા તમે જો અમુક અમુક ખાંભી હોય છે ને એમાં ચિત્ર પણ હોય છે, અમુકમાં લખાણ છે, અને અમુક ખાંભી હોય એમાં ચિત્ર પણ ન હોય અને કાંઈ લખાણ પણ હોતું નથી, બરાબર? એ રીતના અહીંયા તમે જો અહીંયા ચિત્ર છે, આમાં ચિત્ર તો છે, બરાબર? એટલે આ જે ખાંભી છે આ છે, આને શું કહે છે? પાળિયા, બરાબર? એક તમે ગીત કદાચ સાંભળ્યું હોય તો કે ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એવું સરસ મજાનું એક ગુરુ છે. હવે પાળિયામાં શું કહેવા માંગે છે લાવો જોઈ, બરાબર? હા, એક જ મિનિટ. આજે ગામના ચોકમાં કાસમમીરનો લોક ડાયરો હતો. શું હતો? લોક ડાયરો. રાત્રે સો ચોકમાં ભેગા થયા નાના બાળકો આગળની હરોળમાં પહેલેથી જ ગોઠવાઈ ગયા હતા. લોક ડાયરામાં લોક સાહિત્યની સાથે દેશભક્તિના ગીત પણ ગવાયા. ઉત્સવને તો પાળિયાનું ગીત ખૂબ ગમી ગયું. બીજા દિવસે તેણે દાદાને પૂછ્યું, દાદા પાળિયા એટલે શું? શું પૂછ્યું? દાદા પાળિયા એટલે શું? દાદાએ જવાબ આપ્યો, પાળિયાને બલિદાનનું પ્રતીક ગણવામાં આવે છે. શેનું બલિદાનનું? બલિદાનનું. શેનું પ્રતીક? બલિદાન. પ્રજાના રક્ષણ અને લોક કલ્યાણના કલ્યાણના કાર્યો કરવા માટે આ દેશમાં ઘણા વીરો શહીદ થયા. આ વીરોના બલિદાનની યાદમાં પાળિયા બનાવવામાં આવે છે. તહેવાર પ્રસંગે પાળિયાની પૂજા પણ થાય છે.
શહીદોની વીરતાના ગીતો ગવાય છે. આ આપણા દેશની સંસ્કૃતિ છે. આમ દાદાજીએ અમને આપણા દેશની સંસ્કૃતિની વાતો કરો ને એમ પૂછ્યું. ઉત્સવ અને તેના મિત્રોએ આગ્રહ કર્યો, ઊભા રહો એમ કહી દાદાજીએ બે ત્રણ વાતો એટલે કે બે ત્રણ ચિત્રો લઈ આવ્યા અને પછી બોલ્યા, જો બેટા, આ ચિત્રોમાં તમને મંદિરો દેખાય છે? પથ્થરોને સુંદર ઘાટ આપીને બોલતા કર્યા હોય એમ લાગે છે ને? હું આજે તમને રાજપૂત યુગની સંસ્કૃતિ અને સભ્યતા વિશે કેટલીક વાતો કરીશ. એટલે આ જે પાળિયા છે એમાં ચિત્રાત્મક માહિતી છે, બરાબર? એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે ઘણી વખતે જે એ વખતે ગાયો માટે એવું બનતું કે ગાયો ઘણા જે વારી જતા હતા, તો ગાયોની વાર માટે, કોઈ બેન દીકરીની આબરૂ બચાવવા માટે કે ઘણા એવા લોક કાર્યો કરવા માટે જે લોકો પોતાના જીવનું બલિદાન આપી દેતા હતા અને માથું પડી જાય છતાં પણ ધડ લડતું હતું. એવા એવા આપણે રજપૂતોમાં શૂરવીરો થઈ ગયા અને એની જ ખાંભી થાય, બીજાની કોઈની ખાંભી થાય નહીં, બરાબર? અને એની જે આખી જે વાત રજૂ થાય છે એ આ પાળિયા આમ જુઓ તો આમ ભલે ખાલી ખાંભી છે, એક પાળિયા છે, પણ આમાં ઘણું બધું આપણને કહી જાય છે, બરાબર? એટલે.